બાપ દીકરી વિદાય થાય, આપણા બધાના ઘરો ઘરના અનુભવો છે આ બધા. દીકરી વિદાય થાય ને ત્યારે દરેકને દુઃખ થાય, પણ વધારે વધારે દુઃખ એના બાપને થાય, કારણ કે દીકરી એ બાપનું હૃદય છે, દીકરી એ બાપનું સ્વાસ્થ્ય છે. એક બનેલો પ્રસંગ છે. તુલસી શ્યામથી આપણે ઉના તરફ જઈએ, રસ્તામાં એક નાનું ગામ આવે. એકને એક દીકરી માં ગુજરી ગયેલી. બાપે લાડકોડમાં દીકરીને મોટી કરી હતી. દીકરીની પાછળ બાપને આખી દુનિયા હમાણી હતી. બાપ વૃદ્ધ હતો, ગરીબાઈ હતી, પણ શું દીકરીને બાપનો પ્રેમ છે. એ બાપ દીકરીને વિદાય કરવા માટે, વડાવવા માટે આવ્યો હતો. બસ સ્ટેન્ડે ઊભો રહ્યો, બસ આવી, દીકરીને ગાડીમાં બેહાડી. કંડક્ટરને કહેવા ગયો, સાહેબ મારી દીકરી છે, એ ભણી નથી, અમુક સ્ટેશન આવે ને તો સાહેબ એને ઉતારી દેજો. તો એને ટાઢક ન વળી. ડ્રાઈવરને કહેવા ગયો, સાહેબ મારી દીકરી અંદર બેઠી છે, એ ભણી નથી સાહેબ, અમુક સ્ટેશન આવે ને તો તમે ગાડી ઊભી રાખી મારી દીકરીને ઉતારી દેજો. એ દીકરીની બાજુમાં જે ભાઈ બેઠો હતો ને મારી બાજુ, એ એને કહેવા ગયો બાપ, ભાઈ મારી દીકરી છે બાપા, હા અમુક સ્ટેશન આવે ને એ એને તમે જરા કહી દેજો. અને કંડક્ટરે બેલ માર્યો અને જે ગાડી ઉપડી ને, પણ એ ગાડી રોડ પર નહીં ઉપડી હોય સાહેબ, બાપના હૈયા ઉપર ઉપડી હશે. દીકરી અદ્ભુત પાત્ર છે. દીકરીનો પ્રેમ સમજવા માટે બાપ બનવું પડે. એક બનેલો પ્રસંગ, આપણે ભણતા ને ત્યારે આ પાઠ આવતો હતો, હરત સાહેબને ખબર હશે. એનું શીર્ષક હતું પોસ્ટ માસ્તર સાહેબ. અલી નામનો એક ફકીર, એની એકની એક દીકરી મરિયમ, માં ગુજરી ગયેલી. બાપે લાડકોડમાં દીકરીને મોટી કરી હતી.
દીકરીની પાછળ બાપને આખી દુનિયા હમાણી હતી. દીકરીને પાકિસ્તાન પરણાવી બાપે વડાવતી વખતે કહ્યું તું, બેટા કાગળ લખજે, તારો કાગળ ઈ મારો પ્રાણ છે, બેટા કાગળ લખજે. દીકરીને વિદાય કરી. રોજ બાપ રેલવે સ્ટેશને જાય, રેલવેમાંથી પોસ્ટના થેલા ઉતરે ત્યાં સુધી રેલવે સ્ટેશને બેસી રહે. ટપાલી થેલા લઈ પોસ્ટ ઓફિસે આવે ત્યારે પોસ્ટ ઓફિસના પગથિયે બાપ બેસી રહે. એક એક ટપાલી કાગળો લઈને બહાર નીકળે એટલે એક એક ટપાલીને પૂછે, ભાઈ મારી દીકરીનો કાગળ આવ્યો બાપા, ભાઈ મારી દીકરીનો કાગળ આવ્યો? અને બધા ના પાડે ત્યારે ડુંગરા જેવડો નિહાકો નાખીને બાપ પાછો ઘરે જાય. સૂર્ય ઉગવામાં ભૂલ કરે પણ હલી પોસ્ટ ઓફિસે જવામાં ભૂલ ન કરે. વર્ષો વીતી ગયા પણ દીકરીનો કાગળ ન આવ્યો. રોજ પોસ્ટ ઓફિસે જાય, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, દીકરીના કાગળની રાહ જોવે બાપ. અને સાહેબ, આ મોબાઈલમાં ટાવર પકડાય એવું નથી. દીકરી ગમે એટલી દૂર હોય, એનો બાપ ગમે એટલો દૂર હોય, અને બાપ એની દીકરીને યાદ કરે અને એના ઓખના ખૂણા ભીજાય ને તો અહીંયા બાપ રડી પડે. સદગુરુ ગમે એટલો દૂર હોય અને સદગુરુને માનનારો એનો આશ્રિત ગમે એટલો દૂર હોય, પણ એ એના ગુરુને યાદ કરે અને એના આંખના ખૂણા ભીજાય ને તો ત્યાં એનો ગુરુ રડી પડે. સાહેબ, આ બધા નિસ્વાર્થી સંબંધો છે.
રોજ દીકરીના કાગળની રાહ જોવે, દીકરીનો કાગળ આવ્યો નહીં. એક દિવસ મરિયમનો કાગળ આવ્યો. એક ટપાલીએ જોયું, પોસ્ટ માસ્તરને કહ્યું, સાહેબ પેલા અલીનો કાગળ આવ્યો. કે બહાર આવ્યો છે, જોવો જો. કે આવ્યો જો સાહેબ, પૂછાય જ નહીં, રોજ આવે છે. આજ એ ટપાલી બહાર જઈને જોવે ને તો આજ અલી નહોતો આવ્યો. દીકરીનો કાગળ આવ્યો, અહીંયા બાપ નહોતો. પોસ્ટ માસ્તરને એમ થયું, વડીલ હતા, કદાચ તબિયત બરાબર નહીં હોય, આજ આટલા વર્ષો પછી એની સાધના ફળી છે, મારે એને જાતે કાગળ દેવા જવું છે. બે ત્રણ ટપાલીને સાથે લઈ પોસ્ટ માસ્તર સાહેબ ગરીબ ઝૂંપડાનું ગામ છે ત્યાં જાય છે. એક બેનને પૂછ્યું, બેન અલીનું ઘર ક્યાં? બતાવ્યું, સાહેબ હામું છે ને એ અલીનું ઘર છે. એના આંગણાની માલિપા જઈને જોયું ને તો કેટલાય માણસોનું ટોળું આંગણામાં હતું. પોસ્ટ માસ્તરે પૂછ્યું, સાહેબ અલી ક્યાં ગયો? લોકો રડી પડ્યા. સાહેબ અમારી ગરીબ વસ્તીનું નાક હતો અલી, આજ સવારમાં ગુજરી ગયો છે. દીકરીનો કાગળ આવ્યો, અહીંયા બાપ ગુજરી ગયો હતો. સાહેબ એની પથારીમાંથી એક ચિઠ્ઠી નીકળી છે. પોસ્ટ માસ્તરે ચિઠ્ઠી જોઈ, એમાં અલીએ લખ્યું હતું, મહેરબાન પોસ્ટ માસ્તર સાહેબ, મારી દીકરી મરિયમના કાગળની મેં બહુ રાહ જોઈ, મારી દીકરીનો કાગળ આવ્યો નહીં. સાહેબ આજે આ ધરતી છોડીને વિદાય લઈ રહ્યો છું. યદિ મેરી મરિયમ કા ખત આ જાય તો મેરી કબ્ર પર રખ દેના, એક કમ નસીબ બાપ અલી. અને પોસ્ટ માસ્તરે અલીની કબર ઉપર કાગળ મૂકી ઘૂંટણ ટેકવીને સલામ અદા કરી, ત્યારે કબરમાં હોતા અલીના હૃદયમાં ટાઢક વળી હશે. ભાઈ, આ છે આ બાપ દીકરીનો સંબંધ.
અહીંયા બેઠેલી દીકરીઓને પણ મારી પ્રાર્થના કે તમારો બાપ એ તમારો વિશ્વાસ છે. આપણા મા બાપને નેચા જોણું થાય એવું બેટા જીવનમાં પગલું ન ભરીએ. દીકરી એ બાપનું હૃદય છે, દીકરી એ બાપનો સ્વાસ્થ્ય છે. દીકરી દીકરો સંસ્કારી થાય એક જ કુળ તારે, એના બાપનો કુળ. દીકરી સંસ્કારી થાય ત્રણ કુળને ઉજળા કરે, એના બાપનો કુળ તારે, એના મામાનો કુળ તારે અને એના પતિનો કુળ તારે. એટલે તો આપણે દીકરી દેવો ભવ. દીકરી દીકરી છે. ભાગ્યશાળી માણસોના ઘરે દીકરીઓ જન્મે છે. અને એટલે કહ્યું ને.